સામેની જે પાટીદારોની માગણી હતી એ આ જ માગણી હતી, સરકારે પૂરી કરી છે. દિનેશભાઈ, શું કયા પ્રકારના કેસો પાછા ખેંચ્યા છે સરકારે?
ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ફાઇલ ઉપર સાઇન પણ કરવામાં આવી છે એવી માહિતી અમારી પાસે સચોટ મળી છે. ખાસ કરીને જે કેસો પરત નહીં ખેંચવાનો નિર્ણય બે હજાર સત્તરની સરકારમાં લેવાયો હતો કે ભાઈ આ મુખ્ય જે ગંભીર કેસો છે એના ઉપર અમે હાલ કોઈ નિર્ણય લેતા નથી. જે નિર્ણય ગઈકાલે લેવાયો છે, જેમાં રાજદ્રોહ સહિતના ત્રણસો સાતના કલમના કેસો છે, એ ખાસ ખૂબ જ અમારા માટે મહત્ત્વના હતા, કારણ કે આમાં ઘણા બધા યુવાનો ટોળા એટલે ત્રણસો ત્રણસોના ટોળા એવી રીતે આરોપીઓ બનાવવામાં આવ્યા હતા. તો આ કેસો પરત ખેંચવાનો નિર્ણયને અમે આવકારીએ છીએ.
ખાસ કરીને તમારી સામે છે ધારાસભ્ય હવે hardik patel છે, એ તમામ સામે રાજદ્રોહના કેસો હતા, એ તમામ કેસો પાછા ખેંચવામાં આવ્યા છે.
જી, રાજદ્રોહના મુખ્ય Gujarat માં બે કેસો થયા હતા, એક સુરતમાં અને એક અમદાવાદ ડીસીબીમાં. એ બંને કેસો પરત ખેંચવામાં આવ્યા છે. કડી, કલોલ અને મહેસાણાના સામાજિક આગેવાનો ઉપર ત્રણસો સાત જેવી કલમના પણ કેસો કરવામાં આવ્યા હતા. જે કેસો પરત નહીં ખેંચવાનો નિર્ણય જે તે સમયે લેવાયો હતો તે ગઈકાલે પરત ખેંચવાનો નિર્ણય લેવાઈ ગયો છે.
આ સત્તાવાર જાણકારી તમને કોને આપી છે?
મને સીએમઓમાંથી આ જાણકારી મળી છે અને આ જાણકારી મળવા કરતાં પણ ગઈકાલે નિર્ણય લેવાયો છે. એ અમારી અગાઉથી માંગણી હતી અને ગઈકાલે એ નિર્ણય લેવાઈ ગયો છે.
તો સરકાર અને patidar આંદોલન વચ્ચે જે ક્યાંક ને ક્યાંક ડિસ્ટ્રીબ્યુટ ચાલતા હતા અને વાટાઘાટો થઈ હતી, સમાધાન થયું હતું, એમાં કેસ ખેંચવાનો મુદ્દો પણ હતો. હવે કેસ પાછા ખેંચાઈ ગયા છે, પાસનું રૂખ શું?
ઘણા બધા હજુ સામાન્ય કેસો પણ બાકી છે કે જેના યુવાનો સુધી કોર્ટ સુધી પહોંચી નથી. એ અમારી લડાઈ છે અને હજુ અમે એ બાબતે સંપૂર્ણપણે એક એક યુવાન એમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી અમારી આ રણનીતિ રહેશે. બીજું કે patidar આંદોલન સાચું હતું અને આપે હમણાં જ ટૂંક સમય પહેલાં નીતિનભાઈનું પણ નિવેદન સાંભળ્યું છે કે જે ગંભીર પ્રશ્નો ઊભા થયા હતા તેને લઈને patidar આંદોલન થયું હતું. એટલે સરકારને ભલે ઘણા લાંબા સમય પછી જ્ઞાન થયું છે, તો અમારા જે શહીદ પરિવારોના યુવાનો છે એને અમે આ તકે યાદ કરીએ છીએ કે એમની શહીદીના ભાગરૂપે આ બધા લાભો મળ્યા છે અને એ શહીદ પરિવારોને આજે પણ અમે Gujarat ની patidar પ્રજા એમનું ઋણ નહીં ચૂકવી શકે.
ખાસ કરીને જ્યારે કેસો સરકારે પાછા ખેંચ્યા છે તો જે સમાધાનના મુદ્દા પર જે આંદોલન હતું અને ક્યાંક ને ક્યાંક પછી બેઠકો થઈ હતી, એ બેઠકને હવે સરકાર માટેનો રૂખ પાટીદારોનો અને પાસનો કેવો?
અમારા કેસો પરત ખેંચવાનો નિર્ણય તો ત્યારે જ લેવાઈ ગયો હતો. હજુ અમારી માંગણી બાકી છે કે પુંજ કમિશનના નિર્ણય ઉપર, એના રિપોર્ટ ઉપર જે તે જવાબદાર અધિકારીઓ પર ગુના દાખલ કરવામાં આવે.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક રાજદ્રોહ જેવા કેસો સરકારે પાછા ખેંચ્યા છે, એ માટે પાસના નેતા ક્યાંક ને ક્યાંક સરકારનો આભાર માને છે. પણ હજુ કેટલાક કેસો એવા છે અને ક્યાંક ને ક્યાંક માંગણીઓ હતી કે અધિકારીઓ સામે પણ પગલાં લેવાય, એ માંગણીઓ હજુ પાસ આંદોલનકર્તાઓએ ચાલુ રાખી છે. કેમેરામેન રમેશ ટોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
જો મોડા મોડાએ પણ સરકાર જાગી છે, કારણ કે અમારા જે અનામત આંદોલન વખતના જે પ્રશ્નો હતા એમાંનો મુખ્ય પ્રશ્ન હતો, કારણ કે યુવાનો ઉપર ખોટી રીતે કેસો કરવામાં આવ્યા હતા. એટલે જ્યારે કેસો પરત કરવામાં આવ્યા હોય તો એ patidar સમાજના યુવાનો આજે સાચા સાબિત થયા છે, કારણ કે આંદોલન એ કોઈ વ્યક્તિગત નહોતું, સમાજના ગરીબ લોકો માટે હતું અને એમાં જે કેસો મોટાભાગે કરવામાં આવ્યા હતા એ ખોટી રીતે કરવામાં આવ્યા હતા. તો જ્યારે આજે કેસો પરત લેવામાં આવ્યા હોય તો patidar સમાજ માટે બહુ સારી વાત કહેવાય. જેટલી વાર પણ સીએમને મળવાનું થતું તો અમે એસપીજી વતી એ જ માગણી કરતા કે જેટલા પણ કેસો પરત ખેંચવાના બાકી હોય, કારણ કે ભૂતકાળની અંદર સીએમ અને તમામ મંત્રીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ જેટલા પણ કેસો બાકી હશે અમે પરત ખેંચીશું. તો આજે બહુ સારી વાત છે કે જેટલા પણ અનામત આંદોલનના કેસ હતા એ પરત ખેંચવામાં આવે છે.
patidar anamat andolanને લઈ એક મોટા સમાચાર છે, જેમાં પાટીદારો ઉપર થયેલા તમામ જે કેસો છે તે પરત ખેંચવાનો એક મહત્વનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે patidar નેતા અને ધારાસભ્ય કુમારભાઈ કાનાણી જોડાયા છે. જી, આ એક મોટા સમાચાર ગણી શકાય.
બિલકુલ ખૂબ સારા સમાચાર છે. અનામત આંદોલન પછી સમાજની જે લાગણી હતી, patidar anamat andolan સમિતિની જે લાગણી હતી, સમાજના દરેક લોકો એવું ઈચ્છતા હતા કે અનામત આંદોલન દરમિયાન જે પણ છોકરાઓ ઉપર કેસ થયા છે એ છોકરાઓ ઉપર થયેલા કેસો પરત ખેંચવા જોઈએ, કારણ કે આ એક આંદોલનના કેસો હતા. એક સમાજની લાગણી હતી, જે સમાજની જે માગણી હતી એને આંદોલનમાં પરિવર્તિત થયું અને જે તે સમયે આંદોલન દરમિયાન કેસો થયા, ધરપકડો થયો, ઘણું બધું થયું, પરંતુ એક સુખદ સમાધાન થયું હોય ત્યારે અને ત્યાર પછી જે કંઈ સરકારને નિર્ણય લેવાના હતા, અમુક કેસો પરત ખેંચાયા પણ હતા, પરંતુ મોટા ભાગના કેસો બાકી હતા. ઘણા લાંબા સમયથી સમાજની લાગણી હતી, માગણી હતી અને ચર્ચાઓ સરકારમાં ચાલતી હતી. ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે આ કેસો પાછા ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે. હું સરકારનો, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કાકા, જે મુખ્ય જે કેસ છે રાજદ્રોહ, hardik patel, અલ્પેશ કથિરિયા, ચિરાગ પટેલ, આ તમામ લોકો ઉપરથી ખેંચી નાખવામાં આવ્યો છે, જે સૌથી મહત્વનો કેસ હતો.
બિલકુલ સાચી વાત છે ને એટલા માટે જ કહું છું કે ખૂબ આપણને એવું લાગતું હતું કે આવા કેસો પરત ખેંચવા કઠિન છે, પરંતુ સરકારે કુનેહબાજી વાપરીને અને એક વ્યવસ્થિત રીતે આવા કેસો પરત ખેંચવાનો જે નિર્ણય લીધો છે એને આવકારું છું.
કાકા, બીજી એક વસ્તુ છે, patidar anamat andolan ચાલતું હતું ત્યારે આપે પણ બહુ જ સહન કર્યું છે અને ખાસ કરીને મુખ્યમંત્રી આનંદીબેન પટેલની તો સત્તા પોતે મુખ્યમંત્રી પદેથી હટાવી દેવામાં આવ્યા હતા, તો એને લઈને હવે શું કહેશો?
એ સમય સમયનું કામ કરતા હોય છે, કારણ કે જે તે સમયે સમાજની એક લાગણી હતી અને લાગણીને આવેશમાં આખો સમાજ હતો, એટલે એ સમયની અંદર લોકોમાં જે રોષ હોય, લોકોમાં જે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા અને સમાજને એવું લાગતું હોય કે આ લોકો કંઈ કરી શકતા નથી, કંઈ બોલી શકતા નથી. અમે કરતા હોઈએ, સરકારમાં વાતો કરતા હોઈએ, સમાજની સાથે સમાજની પડખે ઊભા રહેતા હોઈએ, પરંતુ જે તે સમયે પરિણામ ન મળતું હોય એટલે સમાજને એવું લાગતું હોય, આંદોલન કરતાઓને એવું લાગતું હોય કે પ્રતિનિધિઓ અમારી સાથે રહેતા નથી, કામ અમારું કામ થાય એવું નથી લાગતું નથી. એટલે જે તે સમયે રોષનો ભોગ હંમેશા બનતા હોય છે સમાજના પ્રતિનિધિઓ, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ સમાજનો રોષનો ભોગ બનતા હોય છે, સ્વાભાવિક છે. પરંતુ એક સુખદ અંત આવ્યો હોય આંદોલનનો, એક નિર્ણય લેવાઈ ચૂક્યો હોય અને એ સમાજે સ્વીકાર્યો છે. ઘણું બધું આંદોલન થયા પછી patidar સમાજને સરકાર તરફથી ખૂબ મળ્યું છે, એ આંદોલનનું પરિણામ છે, એ પણ સ્વીકારવું જોઈએ. પરંતુ એક સુખદ અંત આવ્યા પછી જે આંદોલન માટે થયેલા કેસો હોય એ પરત ખેંચવા જોઈએ, એ લાગણી હતી, એ લાગણી સરકારે સરકારે સ્વીકારી, એ ખૂબ સારી બાબત છે.
છેલ્લો સવાલ, ખાસ કરીને આ પાટીદારની જીત ગણી શકાય?
સો ટકા સમાજની જીત ગણી શકાય. સમાજની લાગણીને સરકારે ધ્યાનમાં લીધી, એ ખૂબ સારી બાબત છે.
તો આ હતા ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, જેઓએ રાજ્ય સરકાર દ્વારા જે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો કેસ પરત ખેંચવાના નિર્ણયને હાર્દિક પટેલે આવકાર્યો છે. હાર્દિક પટેલે સરકારનો આભાર વ્યક્ત કરતા ટ્વીટ કર્યું છે, હું સમાજ વતી ભાજપ સરકારનો આભાર વ્યક્ત કરું છું. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહનો વિશેષ આભાર. પીએમના કારણે સવર્ણોને દસ ટકા અનામતનો લાભ મળ્યો. તો હાર્દિક પટેલે આ નિર્ણયને આવકાર્યો છે. હાર્દિક પટેલે આભાર વ્યક્ત કરતું ટ્વીટ કર્યું છે. કેસ પરત ખેંચવાના નિર્ણયને હાર્દિક પટેલે આવકાર્યો. હાર્દિક પટેલે સરકારનો આભાર વ્યક્ત કરતા ટ્વીટ કર્યું છે, હું સમાજ વતી ભાજપ સરકારનો આભાર વ્યક્ત કરું છું. patidar નેતા અલ્પેશ કથિરિયા સાથે Zee ચોવીસ કલાકની વાતચીત. બે મહિનાથી કેસ પરત ખેંચવા માટે ચાલતી હતી વાટાઘાટો. અમદાવાદના સૌથી વધુ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. સાંજ સુધીમાં કાયદા મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવશે.
patidar anamat andolan દરમિયાન પાટીદારો ઉપર રાજદ્રોહ તેમજ અન્ય કેસો કરવામાં આવ્યા હતા. તે વચ્ચે એક મોટા સમાચાર Zee ચોવીસ કલાક ઉપર આવ્યા છે. ખાસ કરીને patidar ઉપરના આ તમામ કેસો પાછા ખેંચવામાં આવ્યા હોવાનું દિનેશ બામણિયા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. ત્યારે આપની સાથે patidar anamat આંદોલનના જે કન્વીનર રહી ચૂકેલા અલ્પેશ કથિરિયા આપની સાથે જોડાયા છે. જે અલ્પેશભાઈ, એક ખૂબ જ મોટો નિર્ણય કહી શકાય, શું કહેશો?
આ ગઈકાલે સીએમઓ તરફથી આના મારફતે જાણ થઈ છે દિનેશભાઈને, અને એનાથી એમણે ગઈકાલે ટ્વીટ કર્યું છે. આજે સાંજ સુધીમાં સરકારશ્રી દ્વારા સત્તાવાર જે નોટિફિકેશન કે પરિપત્ર બહાર પાડવાનો હોય છે, આજ સાંજ સુધીમાં બહાર પાડી દેવામાં આવશે. અને જે બે હજાર પંદરમાં આનંદીબેન વખતે જે કેસો હતા, જે પરત ખેંચાણા હતા, એ સિવાયના જે અતિ ગંભીર કેટેગરીના કેસો હતા કે જે પરત ખેંચવાના બાકી હતા અને હજી પણ ઘણા કેસો પરત ખેંચવાના બાકી છે, એના ભાગરૂપે પ્રથમ યાદીના કેસો પરત ખેંચવાની આજથી કાર્યવાહી શરૂ થઈ છે.
ખાસ કરીને આજે કેસો પરત ખેંચવાનું કારણ શું?
જ્યારે પણ સરકારશ્રીને વખતો વખત સામાજિક સંસ્થાઓએ, patidar anamat andolan સમિતિએ, અલગ અલગ પાર્ટીના જુદા જુદા ધારાસભ્યો દ્વારા ઘણી વખત રજૂઆતો થઈ હતી અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી બંને એના જે સરકારના ગઠન અને જે સંકલન હોય છે એ સંકલનના પરિણામે આજે એમાં અમે આગળ વધ્યા છીએ. આજ સાંજ સુધીમાં જે પહેલું લિસ્ટ છે એ બહાર પડી જશે.
ખાસ કરીને રાજદ્રોહના કેસો જે ખૂબ જ ગંભીર કેસ હોય છે એ પણ પરત લેવામાં આવ્યા છે.
હજી સત્તાવાર નોટિફિકેશન બહાર આવશે ત્યારે એના પર સ્પષ્ટતા થઈ છે. અત્યારે જે પ્રાથમિક યાદી છે એમાં એ કેસનો પણ સમાવેશ થયો છે, પણ સાંજ સુધીમાં જે સત્તાવાર કાયદા મંત્રાલય દ્વારા જે લિસ્ટ બહાર પડવાનું છે એમાં કયા કયા કેસોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કયા કેસો બાકી રહી જાય છે એના ઉપર ભવિષ્યમાં કાર્યવાહી કરીશું.
એ કહી શકાય કે પાટીદારોની આ જીત છે.
પાટીદારોની જીત કરતાં પણ જે આ કેસો હતા, સ્વાભાવિક છે કે જ્યારે સમાજની કે કોઈ પણ અન્ય સમાજ અથવા કોઈ સામાજિક સંસ્થા દ્વારા કોઈ પણ પ્રકારની જ્યારે આવી મુવમેન્ટો થતી હોય છે ત્યારે જે ટોળું હોય છે એનો ઉદ્દેશ કોઈ ખરાબ હોતો નથી. કોઈ સમાજનું ટોળું હોય તો તેનો સામાજિક ઉદ્દેશ હોય છે, કોઈ સંસ્થા કોઈ કાર્ય કરતી હોય છે તો એ સંસ્થાનો એનો ઉદ્દેશ હોય છે, કોઈ જસ્ટિસનો ઉદ્દેશ હોય છે, કોઈ ન્યાયનો ઉદ્દેશ હોય છે. ત્યારે આવી માંગણીઓ પાછળ જે પણ ગુના દાખલ થયા હતા એ ગુના એ કોઈ એવા ગુનેગારો કે કોઈ વ્યક્તિઓ નથી, સમાજમાં જીવતા દરેક વ્યક્તિઓ છે અને સામાજિક વ્યક્તિઓ છે. એમાં ઘણી મહિલાઓ પણ હતી. તો આવા લોકોને ન્યાય મળવો ખૂબ જરૂરી નહોતો અને ઘણા બધા એવા ગુનાઓ છે કે એમાં આજ સુધી કોઈની ધરપકડ પણ નથી, તો આવા ગુના બંધ કરવા પણ ખૂબ જરૂરી હતા કે જેથી ભવિષ્યમાં કોઈને એના પર સંદેહ ના રહે. એટલા માટે સરકારે આ નિર્ણય લીધો છે. પાટીદારોની તો જીત સો ટકા છે જ, પરંતુ આનાથી એક મેસેજ પણ મળ્યો છે કે પણ જે પણ કોઈ કેસો હજી પણ પરત ખેંચવાના બાકી હશે તો આવનાર દિવસમાં સરકાર એમાં પણ સાથ સહકાર આપશે.
સરકાર સાથે આપની કોઈ આ કેસને લઈને વાતચીત થઈ હતી?
સરકારશ્રી સાથે અમે બે મહિના પહેલાં આ કેસ બાબતે વાતચીત થઈ હતી. હમણાં કોઈ વાતચીત નથી થઈ, પણ જ્યારે બે મહિના દરમિયાનની બધી જે કાર્યવાહી હોય, ફોલોઅપ હોય, જુદા જુદા જિલ્લામાંથી લેટરો મગાવવાના હોય, કેસોની યાદી મગાવવાની હોય, ડીજીનું સંકલન હોય, સરકારી વકીલનું જે અહીંથી યાદી મોકલવાની હોય, કેસ કયા છે, એનું સ્ટેટસ શું છે, એ બધી કાર્યવાહી ચાલતી હશે અને આજે આ નિર્ણય આવ્યો છે.
ખાસ કરીને એવું પણ કહી શકાય કે હવે patidar ભાજપ તરફ.
જો મેં પહેલાં આમ આદમી પાર્ટીમાં તો હાલ ભારતીય જનતા પાર્ટીમાં છું. patidar સમાજ એ બહુ બહોળો અને વિશાળ સમાજ છે. એમાં હું એક વ્યક્તિ ના કહી શકું કે સમાજ ભાજપ તરફ છે અને કોઈ પણ એક સમાજ કોઈ એક પાર્ટી તરફ ના હોય, આ મેજોરિટી હોઈ શકે. દરેક સમાજના દરેક લોકોની અલગ અલગ વિચારસરણી હોય છે અને દરેક લોકોની પોતાની પસંદગી હોય છે.
hardik patel હોય, અલ્પેશ કથિરિયા હોય કે ચિરાગ પટેલ હોય, આ તમામ લોકોના કેસો પરત ખેંચવામાં આવ્યા છે.
દરેક લોકોના કેસો કરતાં પણ જે મોસ્ટ ઓફલીના કેસો છે એમાંથી અઠ્ઠાણું ટકા એવા કેસો હશે કે જે લોકો ઉપર થયેલા છે. બે ટકા જેવા કેસો છે કે જે આંદોલનની ટીમમાં ફ્રન્ટ કેડર ઉપર કામ કરતા હતા, એવા કન્વીનર હોય કે એની સાથેની ટીમ હોય એની સાથેના કેસો છે. બાકી અઠ્ઠાણું ટકા એવા કેસો છે કે જે સામાન્ય લોકો ઉપર થયા છે અને એ કેસો પરત ખેંચાવા અમારા માટે ખૂબ જરૂરી હતા.
અલ્પેશ, પરંતુ જે તે સમયે એવું આપના તકી પર નિવેદન આપવામાં આવ્યું હતું કે જો સરકાર આ કેસ પરત ખેંચી લેશે તો અમે તમામ લોકો ભાજપ તરફી હશું.
સ્વાભાવિક છે, હાલ હાલમાં હું ભારતીય જનતા પાર્ટી સાથે છું, પાર્ટીના કામ પણ કરીએ છીએ, પણ આખા સમાજનું કોઈ એક પાર્ટી સાથે મિલન કરાવવું એ એ એટલી મારી તાકાત પણ નથી અને એ નિવેદન સાથે હું એટલા માટે સહમત નથી. કોઈ કોઈ એક પાર્ટી, કોઈ પણ પાર્ટી હોય, કોઈ પાર્ટી કોઈ એક પાર્ટી સાથે આખો સમાજ જોડાય એ Gujarat માં નહીં કોઈ પણ જગ્યાએ શક્ય નથી.
તો એ વાત તો કહી શકાય કે ભૂપેન્દ્ર સરકારે આખરે પાટીદારોની જે વાત છે તે વાત સાંભળી અને એનો આભાર માનશો?
સો એ સો ટકા ભૂપેન્દ્રભાઈ પટેલ એમના જે સ્વભાવ છે, એમનું જે વ્યક્તિત્વ છે, એ વ્યક્તિત્વને સાબિત કર્યું છે અને આ બાબત પર એમણે વ્યક્તિગત પણ ધ્યાન આપી, જ્યાં ફોલોઅપ લેવાનું હોય, જે તે મંત્રાલયને કે અધિકારીઓને એમના સચિવ મારફત જે સૂચનાઓ આપવાની એ સૂચનાઓ આપી અને ખૂબ વહેલી તકે આ કેસોનો કઈ રીતે નિકાલ થાય એ માટે કાર્ય કરી રહ્યા છે. અને એમણે ભવિષ્યમાં પણ બાહેંધરી આપી છે કે જેવા કોઈ પણ કેસો બીજા બાકી રહી જતા હશે તો એમાં પણ સરકાર પોઝિટિવ રીતે ધ્યાન આપશે.
આ સાંજ સુધીમાં કોણ જાહેર કરશે આ?
આજ સાંજ સુધીમાં કાયદા મંત્રાલયના અંડરમાં આવે છે, કદાચ જો યાદી કાયદા મંત્રાલય પણ જાહેર કરે અથવા સીએમઓ તરફથી પણ જાહેર કરવામાં આવે.
જી, આપે જે રીતે સાંભળ્યું તે રીતે અલ્પેશ કથિરિયાએ જે રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને આવકારવામાં આવ્યો છે. આ સાંજ સુધીમાં કાયદા મંત્રાલય દ્વારા આજે વિગતવારની જે માહિતી છે તે લોકો સુધી પહોંચાડશે અને ખાસ કરીને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણયને આવકારવામાં પણ આવ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો patidar આંદોલન સમયના કેસ પરત ખેંચવાના મામલે Zee ચોવીસ કલાક સાથે ચિરાગ પટેલે વાત કરી. સરકાર સત્તાવાર જાહેરાત કરે તેની રાહ જોઈ રહ્યા છીએ. સરકાર કોર્ટમાં એફિડેવિટ રજૂ કરે તો કેસ પૂર્ણ થાય. હજુ સુધી સરકારે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. અમારા પર કેસ થતા અમે સાત મહિના જેલમાં રહ્યા. પોતાની માંગણી માટે રોડ પર ઉતરવું એ દેશદ્રોહ ન કહેવાય. અમારી માંગ પાટીદારને ઓબીસીમાં સમાવવાની હતી. અમારા કેસ પરત ખેંચવાથી શું ફરક પડશે? જે ચૌદ પરિવારોએ પોતાના સ્વજન ગુમાવ્યા તેમનું શું? જેણે ગોળીબારનો આદેશ કર્યો હતો તેને સજા થવી જોઈએ.
patidar અનામત આંદોલનમાં જેમની ચાવીરૂપ ભૂમિકા ભજવી હતી તે ચિરાગ પટેલ આપણી સાથે જોડાયા છે, જેમના ઉપર રાજદ્રોહ સહિતના અન્ય કેસ દાખલ થયા હતા અને સરકાર લગભગ તમામ કેસ પાછા ખેંચે તેવું પાટીદારો આગેવાનો લાંબા સમયથી માગણી કરી રહ્યા હતા અને હવે કેસ પાછા ખેંચાઈ ગયા છે તેવો દાવો patidar આગેવાનો કરે છે. તે અંગે વાત કર્યું ચિરાગ પટેલ સાથે. ચિરાગભાઈ, patidar anamat andolan અને સરકારે કરેલા કેસ કઈ રીતે જુઓ છો?
જે તે સમયે કોઈ પણ સરકાર હોય, જ્યારે સરકારને એવું લાગતું હોય છે કે કોઈ સામાજિક આંદોલન અથવા કોઈ એવી પ્રક્રિયા થતી હોય કે સરકારને એનાથી ડર લાગતો હોય, ત્યારે સરકાર એ લોકોને, યુવાનોને દબાવવા માટે, એ મુહિમ હોય એ આંદોલનને કચડવા માટેના આવા કેસો કરતી હોય છે. ભૂતકાળમાં ભાજપ હોય કે કોઈ પણ સરકારે આવા કેસો કરેલા છે, પરંતુ જે રીતે સરકારે કેસો કર્યા અને જે રીતે અમને પણ સાત સાત મહિના સુધી જેલમાં પૂરી રાખ્યા, તો એ ખરેખર એક અદ્ભુત વિષય હતો. હું એવું માનું છું કે લોકો જેલથી ડરતા હોય છે, પરંતુ ગૌરવ ગૌરવભાઈ આપને કહેવા માગું છું કે જ્યાં સુધી જે યુવાનોએ આંદોલન કરવા છે અથવા દેશ માટે કંઈ કરવું છે, એ જ્યાં સુધી જેલમાં નહીં જાય ને ત્યાં સુધી એ ખરેખર મજબૂત નહીં થાય. એટલે જે પણ સરકારે કર્યું છે ભૂતકાળમાં એમની ભૂલ હશે, જે પણ હશે, પણ હું એવું માનું છું કે અમારા ઘડતર માટે અમે સરકારનો આભાર માનીએ છીએ કે અમારી ઉપર કેસો કર્યા, અમે મજબૂત થયા અને અમે ફરીથી અમારામાં જે જોમ જુસ્સો આવ્યો કે અમે આ દેશ માટે કંઈ કરી શકીએ એવી અમારામાં હિંમત આવી. એટલે સરકારે અમારી ઉપર રાજદ્રોહના કેસો કરીને અમને જેલમાં પૂર્યા, એ બદલ સરકારનો પણ અમે આભાર માનીએ છીએ. પરંતુ ગઈકાલથી સોશિયલ મીડિયાના માધ્યમથી અને આપના ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે અમારી સામે આવી રહ્યું છે કે સરકારે આ પાછો કેસો પાછા ખેંચ્યા, પરંતુ અમારી પાસે કોઈ આવી ઓથેન્ટિક માહિતી નથી. અને જ્યાં સુધી સરકારમાંથી એના કોઈ પણ લીગલ પ્લેટફોર્મ ઉપર હોય, એ સીએમઓનું પ્લેટફોર્મ હોય કે ગૃહ મંત્રાલયનું કોઈ પ્લેટફોર્મ હોય, ત્યાં સુધી એના ઉપર માહિતી ઓથેન્ટિક ન આવે ત્યાં સુધી એ પ્રક્રિયાને અધૂરી ગણી શકાય અથવા એને સાચી માની ન શકાય. એટલે અમે રાહ જોઈ રહ્યા છીએ કે સરકાર એના કોઈ ઓથેન્ટિક પ્લેટફોર્મ પરથી એની જાહેરાત કરે યા પછી એની પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરે. અને ફક્ત સરકારે જાહેરાત કરવાથી કોઈ કેસો પૂરા નથી થઈ જતા, એની પણ એક લીગલ પ્રોસેસ હોય છે કે સરકારે પણ એફિડેવિટ કરવું પડતું હોય છે કોર્ટમાં, અને જ્યાં સુધી કોર્ટનો નિકાલ ન આવે, એ કેસોનું સ્ટોપ પૂર્ણવિરામ ન આવે ત્યાં સુધી એ કેસ ચાલુ ગણાય છે. એટલા માટે હું આશા રાખીએ કે આવનારા સમયમાં સરકાર એ પ્રોસેસમાંથી ગુજરે ત્યાં સુધી કોઈ ખુશ થવાની પણ જરૂર નથી. ભૂતકાળમાં પણ આવી ઘણી બધી જાહેરાતો થઈ છે, પરંતુ ઘણા બધા કેસો બાકી હતા. એટલે જ્યાં સુધી કોર્ટ કેસ પેન્ડિંગ હોય ત્યાં સુધી એના ઉપર કોઈ ટિપ્પણી કરવી પણ એ મને યોગ્ય નથી લાગતી. એટલા માટે જ્યાં સુધી સરકારના કોઈ પણ ઓથેન્ટિક પ્લેટફોર્મ પરથી એની જાહેરાત ન થાય ત્યાં સુધી અમે ફક્ત મૌન અથવા એની ટિપ્પણી કરવી અયોગ્ય લાગે ત્યાં સુધી ટિપ્પણી આના ઉપર નહીં કરીએ અમે.
સવાલ એ છે કે પીક ઉપર આંદોલન હતું અને અલગ અલગ જગ્યાએ, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, અલગ અલગ શહેરમાં, અલગ અલગ પોલીસ મથકમાં કેસ દાખલ થયા. આ કેસો સાચા હતા કે ખોટા હતા? પાછા ખેંચવા એ અલગ વસ્તુ છે.
કોઈ પણ વસ્તુને બે રીતે મૂલવી શકાય. સરકારને એવું લાગતું હોય કે કોઈ પણ ગવર્મેન્ટ હોય તો કે આ કેસો સાચા છે, કારણ કે એમને સરકાર બચાવવાની હોય છે, એમને યુવાનોને દાબી દેવાના હોય છે, યુવાનોનો જે આક્રોશ હોય અથવા યુવાનોની જે નવી લીડરશીપ પેદા થતી હોય એને કેવી રીતે દબાવી દેવી કે આવનારા ભવિષ્યમાં કોઈ નવા યુવાનો એ એના બીજા યુવાનો ગભરાય. ધારો કે અમને જેલમાં પૂરી દીધા, પરંતુ patidar યુવાનોએ પાછળથી એમને જે સપોર્ટ કર્યો, ખરેખર સમાજનો પણ આભાર માનવો જોઈએ કે જે પણ લોકોએ અમને જેલમાં પૂર્યા પછી આખા Gujarat માં આંદોલનને પીક ઉપર લઈ ગયા, એ દરેકનો આભાર માનવો જોઈએ. સમાજનો પણ આભાર માનવો જોઈએ કે સમાજ પણ ગભરાયા વગર, સમાજના નવયુવાન લોહિયા બહેનો ભાઈઓ ગભરાયા વગર રોડ ઉપર ઉતર્યા હતા. એટલે સરકાર ક્યારેક એવું વિચારતી હોય કે કોઈને જેલમાં પૂરી દેવાથી આંદોલન દબાઈ જશે, તો સરકારને એ ખરેખર બાઉન્સ બેક થયો કે અમને પૂરવાથી આંદોલન ચરમસીમાએ પહોંચ્યું અને એ બહુ વધારે વિશાળ થયું. એટલે સાચું ખોટું તો જેને ફાયદો થાય એ સાચું વિચારે અને જેને ખરેખર એનું નુકસાની અથવા એનો ભોગ બનવું પડે એને એવું લાગતું હોય કે ખોટા થયા. પરંતુ હું એવું માનું છું કે આ દેશના ઇતિહાસમાં અથવા આ દેશ લોકશાહી દેશ છે અને આ લોકશાહી દેશમાં પોતાની માંગ હોય, પોતાની પ્રતિક્રિયા હોય કે પોતાના વિચારોને કોઈ પણ માધ્યમથી વ્યક્ત કરવા એ દેશદ્રોહ ન કહી શકાય. આ લોકશાહીમાં પોતાની માંગને રોડ ઉપર ઉતરી અને એને રજૂ કરવી, સરકાર સામે માંગણી કરવી, એને પણ દેશદ્રોહ નહીં કહી શકાય. એટલા માટે હું ચોક્કસ માનું છું કે આવા ખોટા કેસો સરકારે જે ભૂલથી કર્યા હતા, કદાચ સરકારને મોડે મોડે ભાન થયું હોય ને એ દિશામાં પાછા ખેંચવા તરફની દિશામાં જઈ રહ્યા હોય તો અમે એને આવકારીએ છીએ.
છેલ્લો સવાલ ચિરાગભાઈ, સરકાર કેસ કરી ત્યારે ખોટી હતી કે સરકાર અત્યારે કેસ પરત ખેંચી લેશે ત્યારે સાચી છે?
હંમેશા સરકાર પ્રજાના મતે સંપૂર્ણ વિશ્વાસપાત્ર હોતી જ નથી ક્યારેય. જ્યારે કે અમારી માંગ હતી અનામતની, અમારી ઓબીસીની માંગ હતી કે ભાઈ પાટીદારો આખા દેશમાં ઓબીસીમાં છે તો Gujarat ના પટેલોને પણ શા માટે અન્યાય કરવામાં આવે છે? Gujarat ના પટેલોને પણ ઓબીસીમાં રહો તો અમે અમારા ભાઈઓની વચ્ચે એક જ કેટેગરીમાં રહી શકીએ. આજે હું ગૌરવભાઈ આખા દેશનો હું પ્રવાસ કરું છું તો જે આઝાદી પછીની જે કેટેગરીની વહેંચણી કરવામાં આવી છે એમાં Gujarat નો પટેલ ઓપનમાં છે, મધ્યપ્રદેશ યુપીનો પટેલ ઓબીસીમાં છે, અસમનો પટેલ એસસીમાં છે, કોઈ એસટીમાં પણ છે. એટલે પાટીદારો કુર્મી કુળ વંશજોને જે રીતે કેટેગરીમાં વહેંચી અને એની તાકાતને જે ડિવાઈડ કરવામાં આવી રહી છે તો એ પણ ખરેખર ખૂબ ખોટી વાત છે. એટલે હું એવું માનું છું કે આવનારા ભવિષ્યમાં પાટીદારોને ઓબીસી મળવું જોઈએ અને ફરીથી પાટીદારો પોતાની માંગ તરફ આગળ વધે, કદાચ રોડ ઉપર ઉતરીને નહીં પરંતુ લીગલ પ્રોસેસમાં પણ આગળ વધે અને સમાજને અમારી મૂળભૂત માંગ તરફ એને ન્યાય મળે એના માટે અમે પ્રયત્નો કરીશું. સાચું ખોટું તો આવનારો સમય બતાવશે કે સરકાર સાચી ખોટી.
ચિરાગભાઈ, ફરી એકવાર સવાલ, સરકારે કેસ કર્યા ત્યારે સરકાર સાચી હતી કે આજે કેસ પરત ખેંચે છે ત્યારે સરકાર સાચી છે?
સરકાર મેં આપને પહેલાં પણ કહ્યું કે સરકારને એવું લાગ્યું છે કે કદાચ આ આંદોલનથી સરકાર પડી જશે. અમારી માંગ સાચી હતી, સરકાર સાચી ખોટી તો સરકાર અને લોકો નક્કી કરશે, પરંતુ અમારી માંગ સાચી હતી. પણ જે રીતે દબાવી દેવામાં અમને આવ્યા અથવા અમને એટલે સમાજ ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો, કદાચ ગૌરવભાઈ એવું માની લે કે અમારા કેસો પાછા ખેંચી ગયા, શું ફરક પડશે અમને? અમે તો અમે જેલવાસ ભોગવી લીધો છે, બરોબર છે, અમે તો મજબૂત થયા છીએ આ કેસોથી, પરંતુ સમાજના હજારો યુવાનોએ, કેટલાય લોકોએ પોતાનું ઘણું બધું ગુમાવ્યું છે. જે પરિવારે એમના ચૌદ બાળકો ગુમાવે છે ક્યાંથી પાછા મળવાના છે? એનો ખરેખર અફસોસ રહેશે. એટલે હું એવું માનું છું કે સરકારને જો ભૂલ સ્વીકારી હોય કે કદાચ આ કેસો ખોટા થયા છે, તો સરકારે જેના આદેશથી આ ગોળીબારના આદેશ આપ્યા અને અમારા ચૌદ ભાઈઓ જે રીતે શહીદ થયા, તો ખરેખર એમને પણ સજા થવી જોઈએ. એવી અમારી આવનારા ભવિષ્યમાં અમે મિટિંગ કરી અને એ મિટિંગમાં જે પણ અમારો નિર્ણય આવે બધા લોકોની, એ અમે આગળ વધીશું.
આભાર. તો આ હતા ચિરાગ પટેલ, જેમનું કહેવું છે કે હજુ સુધી સત્તાવાર સરકારે કોઈ જાહેરાત કરી નથી અને કદાચ જો સત્તાવાર જાહેરાત થાય પણ તો પણ જ્યાં સુધી લીગલ બેટલમાં સરકાર પોતાની વાત રજૂ ના કરે ત્યાં સુધી કેસ પરત ખેંચ્યા કહી શકાય નહીં, ત્યાં સુધી તેઓ થોભો અને રાહ ધોરણની નીતિ અપનાવી રહ્યા છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.